ભુજના ભગવતીધામ ખાતે આજે પરંપરાગત રીતે ચૈત્રી નવરાત્રીની પુર્ણાહુતિ કરવામાં આવી હતી. ભગવતીધામ ખાતે ચૈત્રી નવરાત્રી નિમિત્તે વર્ષોથી માતાજીની કામડી બદલવાની પરંપરા છે. ખાસ કરીને વર્ષમાં 4 નવરાત્રી આવે છે ત્યારે ચૈત્રી નવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આજે સવારે ભક્તોની ઉપસ્થિતિમાં ચૈત્ર આઠમના દિવસે માતાજીની કામડી બદલવામાં આવી હતી. ખાસ કરીને આજના દિવસે જ ભગવતી ધામના નિર્માણ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કામડીનું ખૂબ જ મહત્વ હોય છે. તેમાં 18 દ્રવ્યોનું મેળવણ કરીને સૌભાગ્યની વસ્તુઓનું આંખે પાટા બાંધીને પ્રસાદી સ્વરૂપે વિતરણ કરવામાં આવે છે. આવતીકાલે ભગવતી ધામ ખાતે હવનનું આયોજન હાથ ધરવામાં આવશે. ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશીએ chanchal news સાથે વાત કરી હતી.
વર્ષની અંદર 4 નવરાત્રિ આવે છે, જેમાં 2 મુખ્ય નવરાત્રિ હોય છે. એમાં ચૈત્ર નવરાત્રિનું તપ, ધ્યાન, સાધના અને સંપુટ દ્વારા મંત્ર જાપનું ખૂબ મહત્ત્વનું છે. એવી આજે નવરાત્રિની પૂર્ણાહુતિ છે. હું રાજુભાઈ જોશી, ભગવતીધામ ભુજ. આજે અમે માતાજી માટેના નવરાત્રિની પૂર્ણાહુતિ રૂપે આ આઠમની ઉજવણી કરી રહ્યા છીએ. અમારે માતાજીની કામડી હોય છે, જે દર વર્ષે ચૈત્ર આઠમના બદલાય છે. ચૈત્ર આઠમ પૂનમના દિવસે જ અમારે ભગવતી ધામનું નિર્માણની પાયો પડેલો, એટલે તે દિવસે જ આ કામડી પહેલીવાર ચડેલી અને આ કામડી બદલવાનો આજે કાર્યક્રમ હતો, જેમાં 16થી 18 સૌભાગ્યના દ્રવ્યોથી માતા અને પોતાની કાસ્ટ છે એટલે કે બ્રાહ્મણ એ ખોડો ભરે છે જૂની કામડીમાં 18 દ્રવ્યોનો. એ 18 દ્રવ્યોનો ખોડા પછી એનું દાન કરવામાં આવે છે આંખે પાટાયા બાંધીને. અને એટલા માટે કે કોઈ પરિચિત હોય, એમાં 16 સૌભાગ્યના દ્રવ્યમાં બધું હોય છે. સુવર્ણ મુદ્રાઓ હોય, ચાંદીની મુદ્રાઓ હોય, દરેક સૌભાગ્યની વસ્તુ હોય. એમાં કોઈ પરિચિતને આપણે આ આપીએ અને વગર પરિચિતને બીજું મળે એવું ન થાય, બધાને એક સરખું મળે એવી રીતે આજે આ દાન કરીએ છીએ. અને એના પછી નવી કામડીનું આજે માતાજીને આરોહણ થાય છે. આજે આટલો પ્રોગ્રામ છે. અત્યારે માતાજીને ઘર મંદિરની અંદર પેઢી પ્રસાદ ધરાવી બધા પ્રસાદ લઈશું અને આવતીકાલે આ જ નવરાત્રિને અનુરૂપ યજ્ઞ દ્વારા માતાજીને જે અર્પણ કરવાનું હોય છે એ અર્પણ વિધિ, યજ્ઞ અને ભગવતીધામ મંદિરની પેઢી આવતીકાલે ભગવતી બાળ મંડળ દ્વારા કરવામાં આવે છે.